જય સ્વામિનારાયણ. તારીખ 21/2/2025, મહાવદ આઠમ, શુક્રવાર. સારંગપુર ગામમાં રતનબાઈ નામે એક બહુ સારા મુમુક્ષુ મહિલા ભક્ત હતા. ગઢપુર, કારિયાણી, બોટાદ, કુંડળ વગેરે નજીક હોય તે પોતે અવારનવાર ઉત્સવ સમયામાં જતા અને દેહ કરીને ખૂબ સેવાઓ કરતા. લાડુબા, જીવુબા, રાજબાઈ આદિ સૌ મુક્તો પાસે સત્સંગ કરતા થકા શ્રીહરિનો મહિમા અતિ દ્રઢ કરતા. એકવાર સારંગપુર ગામમાં નિર્માનાનંદ સ્વામી વગેરે સંતોનું મંડળ આવ્યું. નિર્માનાનંદ સ્વામીએ katha વાર્તા કરતા ભગવાન શ્રીહરિનો તેમજ સ્વામિનારાયણ મહામંત્રનો અતિ મહિમા કહ્યો. સ્વામીએ કહ્યું કે આ ઘોળ કળીમાં જે સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરે છે તેને જમના ફેરા ટળી જાય છે, લખ ચોરાશીના દુઃખ મટી જાય છે, તમામ કારણ શરીરના દોષો ટળે છે, ભૂંડા ઘાટ સંકલ્પ બંધ થાય છે અને અંતરમાં અતિ ટાઢું થાય છે. સ્વામિનારાયણ મંત્રના જાપથી મલિન વાસના ટળે છે, કાળા નાગનું ઝેર પણ ઉતરી જાય છે અને જીવ મહાસુખીયો થાય છે. આમ સભાની મર્યાદાથી દૂર બેઠા થકા સ્વામિનારાયણ મહામંત્ર મહિમાની વાત સાંભળી તે સભામાં બેઠેલા રતનબાઈએ મનોમન નક્કી કર્યું કે મારે હવે આ દેહે અખંડ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરવો છે. આમ તેઓ મહિમા સમજીને પોતાના ઘરકામ કે હરેક ક્રિયામાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરવા લાગ્યા. તેમની સ્મરણ ભક્તિથી ભગવાન શ્રીહરિ ખૂબ જ રાજી થયા. એકવાર પ્રભુએ દર્શન આપીને પરીક્ષા કરતા કહ્યું કે રતનબા, અમે ભગવાન નથી, તમે અમારો શું કામ જપ કરો છો? ત્યારે રતનબાઈ કહે, હે પ્રભુ, મને સંતોનો વિશ્વાસ છે. નિર્માનાનંદ સ્વામી અહીં આવ્યા ત્યારે તેમણે કહ્યું હતું કે સ્વામિનારાયણ ભગવાન છે અને એમના મંત્ર જાપથી સર્વે વાતની સિદ્ધિ થાય છે, માટે હવે તમે ના પાડો છતાં હું આપનો મંત્ર જાપ મૂકવાની નથી. આવી તેમની પરિપક્વ નિષ્ઠા જોઈને ભગવાન શ્રીહરિ એમના ઉપર ખૂબ રાજી થયા. પછી તો રતનબાના નામ સ્મરણના પ્રતાપે સ્વામિનારાયણ ભગવાન ઘણીવાર તેમને દર્શન આપતા. રતનબા જે જે મનોરથ કરે તે ભગવાન પૂર્ણ કરતા હતા. સમય જતાં જ્યારે તેમનો અંતકાળ આવ્યો ત્યારે શ્રીહરિ અગાઉથી દર્શન આપીને કહ્યા પ્રમાણે નિર્ધારિત સંવત 1902 ચૈત્ર સુદ પૂનમના દિને નિર્માનાનંદ સ્વામી વગેરે 100 જેટલા પરમહંસોને સાથે લઈ તેમને તેડવા પધાર્યા. તે વખતે પ્રભુ તેડવા પધાર્યા એમ ગામના ઘણાને પ્રતીતિ થઈ.
તે સમયે રતનબાઈ બોલ્યા કે જુઓ, ભગવાન શ્રી હરિ 100 જેટલા સંતોને સાથે લઈ મને તેડવા પધાર્યા છે. મને ભજનનો મહિમા સમજાવનાર નિર્માનાનંદ સ્વામી સાથે છે. હું તેમની સાથે અક્ષરધામમાં જાઉં છું. તમારે પણ અક્ષરધામમાં આવવું હોય તો સ્વામિનારાયણ મહામંત્રનો અખંડ જપ કરજો. આ મંત્રના જપથી મારા સર્વે મનોરથ સિદ્ધ થયા છે. આ મંત્રનો જપ કરવાથી મારામાં અનેક દિવ્યતાઓ પ્રગટ થઈ છે, જે મારાથી કહેવાતી નથી. આ રીતે અલૌકિક પ્રતાપ જણાવી રતનબા અક્ષરધામમાં સિદ્ધાવ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.